ભાઈઓ નમસ્કાર. મિત્રો, આ વિડીયો ખૂબ ઇન્ફોર્મેટિવ છે. હવે તમે આ સાયકલ જોઈ શકો છો મિત્રો. સાયકલ થકી હાલમાં 70 લાખનું મહિને ટર્નઓવર છે મિત્રો. 70 લાખનું મહિને અને આખા વર્ષે 7થી 8 કરોડ રૂપિયાનું મિત્રો ટર્નઓવર છે મિત્રો. આ સાયકલ એક સામાન્ય સાયકલ નથી મિત્રો. આ સાયકલ થકી જે પશુપાલક છે ને, એમણે સાયકલ થકી જ શરૂઆત કરેલી. જે દીપકભાઈ આહિર, સુરતની બાજુમાં ખડસદ ગામ છે મિત્રો. ઉંમર હશે અંદાજે 40થી 45, 50 વર્ષ એમની ઉંમર હશે. અને શરૂઆતમાં એ નાની મોટી દુકાનમાં જોબ કરેલી, 4થી 5 ભેંસોથી શરૂઆત કરેલી. એમણે શરૂઆતમાં આ સાયકલ થકી જે સુરત શહેર છે ને, એની અંદર દૂધ સપ્લાય કરેલું. આ Fortuner ગાડી છે મિત્રો, 50 લાખ રૂપિયાની આ ગાડી આવે છે મિત્રો. આ પશુપાલન થકી ખૂબ સારું ટર્નઓવર છે. એમની પાસે જમીન નથી મિત્રો. જે ફાર્મ છે એ 2.5થી 3 વીઘામાં બનેલો છે. એમની પાસે બીજી કોઈ ચારો ઉગાડવા માટે કોઈ જમીન જ નથી મિત્રો. અને ટોટલે ટોટલ વેચાતું લાવે છે. આની અંદર બન્ની, મહેસાણી અને જે પંજાબ અને હરિયાણા વિસ્તારની જે મુરા નસલ છે, એ ત્રણ નસલો છે. અત્યારે ખુદ દીપકભાઈ અહીંયા હાજર નથી. ખૂબ સારા એવા માણસ છે, ખૂબ સારું એવું એમનું વિઝન છે. એમના આ એક જ દીકરો છે. શું નામ આપણું સાહેબ?
ધ્રુવ.
ધ્રુવભાઈ. અને ટોટલ મેનેજમેન્ટ હાલમાં ધ્રુવભાઈ કરે છે. ઉંમર કેટલી છે આપણી?
22 વર્ષ.
22 વર્ષ ઉંમર છે. 12 ભણેલા ને તમે?
હમ.
12 પાસ છે મિત્રો. આવડું મોટું ટર્નઓવર, આવડું મોટું વૈભવશાળી જીવન હોય અને લોકો સમજી લો કે એમને એવું સપનું હોય કે ભાઈ, આપણે 12 ભણેલા છે, આપણે પશુપાલન નથી કરવું. એમનો મુખ્ય એ વિદેશો તરફ, વેસ્ટર્ન સંસ્કૃતિ તરફ વિદેશો જવાનો વિચાર. પણ ધ્રુવભાઈ ખુદ એટલા એક્ટિવ છે. રાતે કેટલા વાગે ઉઠો છો?
3 વાગે.
3 વાગે ઉઠે છે મિત્રો. જો, રાત્રે 3 વાગે ઉઠે છે અને દૂધ દોવડાવવું, દૂધનો સપ્લાય કેવી રીતે કરવો, બધું આપણે એમને મોઢેથી સાંભળીશું. તમે પાછળ જોઈ શકો છો. આવરા ભાઈ, આ બાજુ આવરા તમે. આ છે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાનું ગામ. કયું છે આપણું?
ધનેરા.
ધનેરા ગામ છે. એમના જે ફાર્મના જે મેન તમે મેનેજર કહી લો. હા, આખા જે મજૂરને બધું હેન્ડલિંગ કરવા વાળા, દૂધ કેવી રીતે નીકાળવું, આ તો બધું ટોટલ ફાર્મનું આ રીતે હેન્ડલિંગ કરે છે મિત્રો. ખાસ વાત એ છે કે આ ફાર્મ જે સફળ થયો છે એ શૂન્યમાંથી સર્જન કર્યું છે. એ શૂન્યમાંથી સર્જન તમે કેવી રીતે કરી શકો છો, પ્લસ અહીંયા કેવી રીતે દૂધ નીકાળવામાં આવે છે, જમીન નથી છતાં પણ એ પશુપાલન થકી ખૂબ સારું એવું ટર્નઓવર કરે છે, લાખ રૂપિયા કમાય છે મિત્રો. આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ, કાંઈ વધતું નથી મિત્રો, પણ જમીન નથી, બધું વેચાતું લાવે છે, છતાં પણ ખૂબ સારી એવી ઇન્કમ છે. આપણે વિડીયામાં તમે અંત સુધી બન્યા રહો, તમને હું આગળ જતા બનાવું. તો વિડીયામાં મિત્રો તમે અંત સુધી બન્યા રહેજો, વિડીયામાં લાઈક કરજો, સારી એવી કોમેન્ટ કરજો. તો ચલો, અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. ધ્રુવભાઈ, કેમ છો, મજામાં?
બહુ મજામાં.
ઉંમર તો તમારી બહુ નાની છે અને લોકો એમ કે ઘણું બધું અલગ વિચારતા હોય, પણ તમે પશુપાલન ક્ષેત્રે એક્ટિવ છો અને એ જોઈને મને ખૂબ આનંદ થયો, કારણ કે તમારા થકી બીજા પણ લોકો, બીજા પણ યુવાધન આ પશુપાલન ક્ષેત્રે જોડાય અને પોઝિટિવ વ્યૂમાં એ પણ કાંઈક નવું કરવા ઈચ્છે, કારણ કે ઘણા બધા લોકો પાસે જમીન હોય છે પણ છતાં પણ એ બારે નોકરીઓ કરતા હોય છે.
22 વર્ષ. હા.
અને તમારું જે રીઝન છે, તમારું જે ફોકસ છે પશુપાલન ક્ષેત્રમાં અને એટલા બધા એક્ટિવ છો કે પશુપાલન થકી પણ ખૂબ સારી એવી ઇન્કમ કરો છો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ફાર્મ બહુ વિશાળ છે, બહુ મોટો એવો છે અને તમે જ્યાં નજર નાખશો ત્યાં આગળ બન્ની, મહેસાણી અને મુરા આ ત્રણ પ્રકારની નસલો અહીંયા ભેંસો જોવા મળે છે. આપણે મિત્રો બનાસકાંઠા અને બંને વિસ્તારમાં ફરતા હોઈએ, કચ્છ વિસ્તારમાં ફરતા હોઈએ ત્યારે આપણે એવું લાગે કે ભાઈ આ બંને ભેંસોને બન્ની અને જે મહેસાણી ભેંસો ક્યાં ગઈ? તો મિત્રો વાસ્તવમાં તમે અહીંયા સુરત બાજુ આવશો ને, સુરત, વાપી, વલસાડ, ત્યાં આગળ આ બધી મોસ્ટ ઓફ જે સારી સારી એવી નસલો છે, સારી સારી એવી દુધારૂ ભેંસો છે અહીંયા આવી ચૂકી છે. તો હાલમાં આપણી જોડે મોજૂદ નાની મોટી થઈને કેટલા પશુઓ છે?
પાસે એમ તો અહીંયા ને પેલું થઈને 300 400 જેવું થઈ જાય છે.
આ આપણે આ ફાર્મ ઉપર કેટલી છે?
આ પણ 300 ઉપર છે, 350 જેવું છે, 320 જેવી છે.
320 જેવી. અને બીજો 100 જેવી છે.
ને બીજા ફાર્મ પર 100 જેવી છે.
એ ફાર્મ આપણો જે શરૂઆત હતી ને એ ત્યાંથી શરૂઆત થયેલી.
એ ત્યાંની શરૂઆત થયેલી હતી. હમ.
પછી આ ફાર્મ આપણે કેટલા સમય પહેલા બનાવ્યો?
આ આપણે 2-1.5 વર્ષ થયો.
1.5 વર્ષ થયો એમ ને?
હમ.
આ જે સ્ટ્રક્ચર બનાવ્યું છે ને, આ શું શું સાઈઝમાં છે આ સ્ટ્રક્ચર આખું?
હમ.
લંબાઈ કેટલી હશે?
બહુ ખ્યાલ નહીં હવે આપણે બધું.
કેટલી તમને કોઈ આઈડિયા હશે મિત્રો? એ પણ ખ્યાલ નથી, પણ બાકી વાસ્તવમાં સ્ટ્રક્ચર બહુ મોટું એવું છે. તમે આમ લંબાઈ જોઈ શકો છો ને તો 1.5 વીઘા એમની લંબાઈ છે અને આમ પણ એકાદ વીઘો જેવી છે. આ ટોટલ જમીન કેટલી છે આ ફાર્મની?
2 વીંગા છે.
2 વીઘા. તો 2 વીઘા ફાર્મમાં મિત્રો આખું સ્ટ્રક્ચર જ છે, તમે જોઈ શકો છો. થોડા ઘણા અહીંયા જે લોકોને રહેવા માટેના ઘર છે અહીંયા પણ તમે જોઈ શકો છો અને આ બાજુ પણ તમે જોઈ શકો છો. પ્લસ એક આ આમનું ગોડાઉન છે. તો હાલમાં અત્યારે આપણી પાસે કેટલા પશુ દૂધ ઉપર છે અત્યારે?
પશુ તો અત્યારે તો જો ને 300 જેવા તો થઈ જ જશે.
દૂધ ઉપર એ ફાર્મ અને આ ફાર્મ બંને થઈને.
હા, બધું થઈ ગયું.
ધ્રુવભાઈ, થોડુંક એ જણાવો કે તમારા પાસે એવો કયો ગુરુ મંત્ર હતો કે તમે 5 ભેંસોમાંથી આટલી ભેંસો બનાવી?
થોડું મને કઈ નહીં, મહેનત કરતા ગયા, નગાડી વધતા ગયા.
અચ્છા, એવી તમે કઈ દિશામાં મહેનત કરી?
હા.
સમજી લો તમે જેમ મને સાયકલ બતાવી, સાયકલનું તમે સીધું પેન્ડલ મારો તો તમે આગળ વધો, પણ ઘણા બધા લોકો અવળું પેન્ડલ મારે, ઊંધા પેન્ડલ મારે, એટલે એ પાછા આવે.
હા. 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 હા.
સમજી લો 10 ભેંસો પહોંચ્યા પછી એમને ફાર્મ બંધ કરી દે.
હમ. હા.
એમ કેવી રીતે મહેનત કરવી, કેટલી મહેનત કરવી, કેટલું મજૂરી કરવી પડે, કેટલા વાગે ઉઠવું પડે થોડીક?
ના, એ પપ્પા લોકો મહેનત સારી કરી, એ લોકો ધીરે ધીરે બધું વધારતા ગયા.
અચ્છા
એમ બધું વધતું થઈ ગયું. આજે 400 ભેંસના માલિક થઈ ગયા છે.
અચ્છા, ખૂબ સરસ.
હમ.
હવે જે બીજા જે નાના બચ્ચા આવે ને, અમુક પાડી છે, પાડા છે, એ બધું તમે બ્રીડિંગ કરો છો કે પછી સેલ કરી દો છો?
હા. હમ. ના, અમુકને બ્રીડિંગ કરીએ, અમુક કોઈ આવે એને સેલ કરી નાખીએ.
એ બધી જે લઈ જવાવાળા લોકો બધા ક્યાં અમારા બાજુના આવે છે કે અહીંના?
બરાબર, તમારે એના આવે, એના આવે, એ જે ખેડૂત હોય એ લોકો લઈ જાય છે.
અચ્છા, આપણી ભેંસોમાં મિનિમમ અને મેક્સિમમ કેટલા કેટલા દૂધ છે?
દૂધ પર તો હવે મેં અમુક કોઈ 10 છે, કોઈ 12 છે, બધું અલગ અલગ છે.
અચ્છા, 10-12 સુધીના છે.
હા, 10 12 ના, કોઈ 7 છે, બધું અલગ અલગ છે બધું.
અચ્છા, એટલે સમજી લો કે 100, 7, 8, 9, 10, 11, 12, 12 1 સુધીની ભેંસો છે.
હમ. હા, 12 છે.
અત્યારે જે ભેંસો તમે કીધી 300 ભેંસો દૂધ ઉપર છે ને, અત્યારે દૈનિક કેટલું દૂધ થાય છે?
હા, દૂધના આપણું 2500 2700 લીટર જેવું થાય છે.
2500 થી 2700 લીટર અત્યારે દૂધ હાજર છે.
હમ.
રિયલી કહો છો? ચલો આપણે ચાલતા ચાલતા ત્યાં આગળ જઈએ. તો મિત્રો જોઈ શકો છો 2500 થી 2700 લીટર દૂધ હાલમાં મિત્રો હાજર છે. તમને આખા ફાર્મની હું વિઝિટ કરાવું, કારણ કે જમીન વિના પણ આ બધું સંભવ છે. શું શું ખવડાવવામાં આવે છે, કેટલી સ્ટ્રગલ કરે છે, કેટલા લોકો અહીંયા મેનેજ કરે છે.
તો જે આટલા પશુ છે એ પશુને મેનેજ કરવા માટે કેટલા લોકો છે હાલમાં?
ને મેનેજ કરવા માટે 20 લેબર છે હમણાં.
20 લેબર એમ?
હમ.
એટલે આ કેવી રીતે કામ વેચેલું એમ, કેવી રીતે હોય છે બધું એમ?
એ લોકોને આજના ભેંસ પર સોંપી દીધેલું છે બધાને. એક માણસ વચ્ચે 15 ભેંસ સોંપી દીધેલી છે.
અચ્છા, એક માણસ વચ્ચે 15 ભેંસો.
હમ.
એટલે 15 ભેંસો કેવી રીતે મેનેજ કરે એમ? 15 ભેંસો પૂરતો તમે એમ કે પગાર આપો છો કે ભેંસ દીઠ, ખીલા દીઠ કંઈક તમે ચાર્જ આપો છો?
ના, કિલ્લા દીઠ આપેલા છે લોકોને.
એક ખીલા દીઠ કેટલા આપતા હશો તમે?
એ કિલ્લા દીઠ 1300 રૂપિયા છે.
1300 રૂપિયા એમ ને?
હમ.
જુઓ મિત્રો, એક ખીલા દીઠ 1300 રૂપિયા. એટલે એમાં શું શું કામ કરવું પડે એમને?
હા, બધું જ કામ આવે છે એ લોકોનું.
ટોટલ કામ આવી ગયું.
હમ.
સમજી લો કે ભેંસને સવારમાં દૂધ દોવું, ચારો નાખવો, ગોબર લેવું, ટોટલ આવી ગયું એમ ને?
દૂધ દો, ચારો નાખો, એને ગોબર લેવો, બધું એ લોકોને નવડાવવાનું, બધું જ આવી ગયું.
પછી પ્લસ છે કે તમે જે પશુને ચારો આપો છો ક્યાંથી લાવો છો તમે? એ બધો વેચાતો લાવો છો?
વેચાતો આવે છે બધો.
એ તમારો જે ચારો છે આવે એ બધો આયુર્વેદ છે?
આ જ છે બધું.
જુઓ મિત્રો, આયુર્વેદ સેલરી, સેલરી એટલે સુગર, કેલ્શિયમ. કોઈ બી પશુ ગમે એટલું નબળું હોય ને મિત્રો, આ એક પ્રકારનો ગોળ જ છે. આપણે સમજી લો કે પશુપાલક મિત્રો કહેતા હોય છે, ઘણા બધા એવા આપણે વૈજ્ઞાનિક લોકો પણ કહેતા હોય છે કે ભાઈ પશુને તમે ગોળ ચારો. આ એક વાસ્તવમાં ગોળ છે. સમજી લો પશુ જન્મજાત મોટો થયા ત્યાં સુધી આ અહીંયા શેલરીનો ઉપયોગ થાય કે બીજું કોઈ આવે છે સિઝનેબલ?
ના, આપણે શેરડી જ ખવડાવીએ છીએ.
ટોટલ શેરડી એમ ને?
શેરડી.
જો મિત્રો, ટોટલે ટોટલ અહીંયા શેરડી ખવડાવે છે. આ કામ કરવાવાળા લોકો કેટલા છે અહીંયા?
અહીંયા 20 માણસ જેવા છે.
20એક માણસ એમ ને?
હમ.
અહીંયા તમે જોઈ શકો છો, આ છે માલધારી, એ પણ બનાસકાંઠાના છે. અને ખાસ વાત એ છે કે મારા તાલુકાના છે, કાંકરેજ તાલુકાના. શું નામ તમારું? મુકેશભાઈ રબારી આ ફાર્મના મેનેજર છે. અને ટોટલ સમજી લો કે જે કામ થાય છે એમના હાથો નીચે જ થાય છે. 20 માણસને મેનેજ કરવા, પશુનું દૂધ નીકાળવું, પશુ કયું બીમાર છે, પશુને શું શું જોવે છે, બધું એ જ મેનેજ કરે છે. અને એ પણ આનંદ થયો કે પશુપાલન ક્ષેત્રમાં આહિર સમાજ એટલે એ માલધારી કહેવાય અને રબારી એટલે એ માલધારી, એટલે માલધારી માલધારી ભેગા થાય એટલે કંઈક સારું જ થાય. હવે અહીંયા તમે જુઓ મિત્રો, બધી બની ભેંસો છે. ટોટલ 1 2 3 4 5 6 એક જેવી લાઈનો છે. અને આ બાજુ પણ બની છે અને એ મુરા છે. અને ફાર્મ તમે જોઈ શકો છો બહુ હવાદાર છે અને હાઈટમાં પણ ઊંચો એવો છે. પશુઓ માટે એકદમ સ્વર્ગ જેવો માહોલ છે. આપણે ઘણા બધા એમ સુરતમાં ઘણા બધા એવા ફાર્મ જોયા. બાકી જે પશુ બેઠા છે મિત્રો, 2 2 3 3 ફૂટમાં એક પશુને બેહવું હોય તો બીજા પશુને રજા લેવી પડે, ભાઈ તું ઘડીક ઊભું રહે, મારે બેસવું છે. પણ અહીંયા વાસ્તવમાં પ્રોપર 4.5 5 ફૂટ અહીંયા જગ્યા મૂકેલી છે. પશુ નિરાતે બેઠા છે. સાફ સફાઈ પણ તમે જોઈ શકો છો. અમે ખૂબ ટ્રાવેલિંગ કર્યું, રાત્રે અહીંયા જ રહ્યા હતા. અને આપણે જ્યારે 10:30થી 11 વાગે જોયું ત્યારે બધા પશુ નિરાત બેઠા હતા. દૂધ નીકળવાનું, સાફ સફાઈ, ગોબર, ચારો, દાણો બધું પરફેક્ટ થઈ ગયું હતું. કેટલા વાગે ઉઠો આ બધું? કેટલા વાગે ઉઠે છે આ બધા લોકો?
2 વાગે ઉઠી જાય.
2 વાગે ઉઠો છો? જો મિત્રો, સફળ થવા માટે તમારે રાત્રે ઉઠવું પડે. બાકી હવે તમે પોચ ભેંસું લાવો અને 8થી 9 વાગે ઉઠો તો પછી પશુપાલન જે કીધું ને આપણે કે સાયકલનું સીધું પેનલ ના વાગે, ઊંધું જ વાગે.
હમ.
એટલે બધું વેચવું જ પડે. તમારું આમાં શું મેનેજ હોય છે એમ? તમે આમાં શું કરો છો, શું કાર્ય એક્ટિવ છો?
મારે બધું જ અહીંયા લોકોને દેખભાળ રાખવાનું બધું અહીંયા અને દૂધનું બધું.
અચ્છા, અત્યારે દૂધ કેટલું કીધું તમે?
હમ.
2600 લીટર દૂધ.
હમ.
એ દૂધ બધું ક્યાં જાય છે?
એમ બધું બધું રિટેલમાં જતું રહે, વધે બધું સુમૂલમાં જાય.
હા, રિટેલમાં કેટલું જતું હોય છે?
રિટેલમાં હો આપણું 1000-1200 લીટર જેવું જતું રહે રિટેલમાં.
1000-1200 લીટર. એટલે તમે હેન્ડ ટુ હેન્ડ આપવા જાઓ છો કે લોકો અહીંયા લેવા આવે છે?
લોકો બધા લેવા આવે છે બધા અહીંયા.
એટલે લોકો લેવા આવે એટલે પર્સનલ એક એક વ્યક્તિ આવે કે જથ્થાબંધ આપો તમે?
ના, એક એક વખતે જ આવે છે બધા.
અચ્છા, એ શું ભાવ આપો છો?
80 રૂપિયા.
80 રૂપિયા. પછી જે સુમુલ ડેરી તમારા પાસે પ્રોપર એનો પોઈન્ટ જ છે સુમૂલનો?
પોઈન્ટ જ છે અહીંયા, હા.
હા, અચ્છા. જો મિત્રો, દૂધ વધારે છે એટલે સુમુલ પ્રોપર એમણે બીએમસી મશીન આપેલું પોઈન્ટ, એટલે એમણે સમજી લો કે જે આપણે મોટી જે ગામની જે મંડળી હોય ને એની અંદર ભરાવતો હોય, બાકી ખુદ એમની પણ મંડળી જ છે, એટલે ડાયરેક્ટ એ સપ્લાય કરી દે ડેરીને. બાકી એ આનંદ થયો કે ખૂબ સારી એવી ભેંસો છે. તમને હું ભેંસોના ફિઝિકલ કેરેક્ટર બતાવેલું, તમે જોઈ શકો છો. અત્યારે ટોટલ ભેંસોના દૂધ નીકળી ચૂક્યા છે, છતાં પણ તમે ભેંસોના કેરેક્ટર જોઈ લો. આ ટાઈપની બંની ભેંસો, આ ટાઈપની મહેસાણી ભેંસો, ઊંચા દૂધવાળી, આવા વજનવાળી લેવા જવા માટે મિત્રો અત્યારે ભેંસો મળવી મુશ્કેલ છે. અને જઈએ ત્યારે 1.5, 1.80, 2, 2.5, 3 લાખ સુધીની અત્યારે બંને ભેંસો સારી એવી કેરેક્ટરવાળી ભેંસો વેચાતી હોય છે. અત્યારે મોસ્ટ ઓફ બધી ભેંસો આરામ ઉપર છે અને ખૂબ સારી એવી દૂધવાળી છે. પછી તમારો જે ચારો આપવાનો સમય કયો હોય છે?
એ સવારે હોય ને સાંજે. સવારે 10એક વાગે નાખી દે ને સાંજે 5 વાગે.
સાંજે 5 વાગે.
હમ.
બાકી આખો દિવસ તમે ભેંસોને ફ્રી જ રાખો.
હમ.
ચારો તો આજ આપતા હશો ને આપણે?
હા, આજ આપીએ.
આ કયું કયું છે અંદર, શું શું છે એની અંદર?
શેરડી જ છે, આમાં બીજું કઈ નથી.
ઓનલી ફોર શેરડી.
શેરડી જ છે.
પશુ આમ બધું ખાઈ જાય?
બધું ખાઈ જાય.
જો મિત્રો, પશુ સમજી લો કે શેરડી છે ને, મીઠા સુગર આવે એટલે ચબાવીને ખાવી લે બધું, એમ કે કોઈ ખરાબ ના થાય. અને પ્લસ એક ગમાણ બમાણ આ તે પાણીની વ્યવસ્થા બધી કરેલી છે. અને આપણે તમને ફીડ શું આપવામાં આવે છે એ પણ તમને હું બતાવી લઉં. અને આ જોઈ લો, આ ચાપ કટરથી કાપતા છો ને તમે?
હા, આનથી કાપીએ.
હા, જો મિત્રો, ડાયરેક્ટ ટ્રેક્ટરથી લગાવેલું છે. આ ફાર્મ માટે તમે કેટલા સાધનો ઉપયોગ કરો છો? કયા કયા સાધનો તમારી પાસે જોડે છે?
સાધનો તો હમણાં ટ્રેક્ટર છે ચાર
એક ટ્રેક્ટર એ ચારો કાપવા માટે, પ્લસ
હા, ચારા કાપવા માટે. બીજો એક ટેમ્પો છે ચારો લાવવા માટે.
એક ટેમ્પો ચારો લાવવા માટે, પ્લસ એક બોલેરો દૂધ લેવા માટે.
હમ.
અત્યારે કેટલા હજારનું દૂધ થતું હોય છે? અત્યારે કેટલા લાખનું દૂધ થતું હોય છે?
દૂધ તો હમણાં બધું ટર્નઓવર થઈને 5-6 કરોડ ટર્નઓવર થઈ જાય આખા વર્ષનું થઈને.
આખા વર્ષનું 5-6 કરોડનું થઈ જાય.
હમ.
અત્યારે ભાઈને પ્રોપર ખબર છે, 70 લાખનું થતું છે ને દૂધ?
હમ.
70 લાખનું મિત્રો મહિનાનું દૂધ છે. અને દૈનિક કેટલાનું થતું છે, કોઈ આઈડિયા તમને? દૈનિક આખા દિવસનું કેટલા હજારનું થતું હોય છે, કેટલા લાખનું થતું હોય છે? તો મિત્રો ગણી લો ભાઈ, 70 લાખનું થાય છે, ભાગ્યા 30 કરી લો. અને આ છે તમે મેન તમારો આ પશુઓ માટે સંતુલિત આહાર.
હમ.
આ છે મકઈનો ભરડો, પ્લસ આ છે
હમ.
આ ઘઉંનું ભૂસું, આ ઘઉંનું ભૂસું છે મિત્રો, જે આપણે ચોકર કહીએ, ગેહું
હમ.
ચોક્કસ કેવું ચોક્કસ.
ચોકર. પછી આર્યું શું છે?
એ તુલસી ખોણ આવે મિક્સમાં.
આ મિક્સમાં તુલસી કોણ પ્લસ આ રહી પાપડી.
મિક્સ આવે એમાં. એ કપાસ છે.
પાપડી, રોજની પાપડી.
રોજની પાપડી કેટલી જાય છે? દીપકભાઈ કહેતા હતા આપણે રાતે રોકણા જાય કે 18 બોરી જાય છે
હા,
હમ.
ડેલીની.
18-19 બોરી જાય.
18 થી 19 બોરી મિત્રો પાપડીની ડેલી જાય છે. 4 બોરી આ જાય છે, 4 આ જાય છે, 4 આ જાય છે. રેડી? સાચું બોલ્યો હું?
સાચું વાત.
એટલે એમણે મને રાતે આપણે ફરતા ફરતા એમણે વાત કરી.
ના, સાચું વાત.
તો મિત્રો ભેંસો વધારે હોય, ભેંસો સારી હોય તો સંતુલિત આહાર આપવો જરૂરી છે. કેટલું કેટલું આપતા હશો એક ભેંસ પાછળ? 5 કિલો જતું હશે આપણું આ રીતે દોણ કોઈ એટલું જતું છે પ્રોપર?
હા, એટલું જતું છે. હા,
3-4 કિલો પહોંચી જાય એક ભેંસની.
3, 3.5 કિલો એટલું જ.
3, 3.5, 4 કિલો સમજી લો કે જે ભેંસ 10 લીટર દૂધ આપે છે એમને પ્રોપર તમે 4.5, 5 કિલો આપો છો.
હા,
હમ.
બીજું સમજી લો કે હવે જે તમારો જે ચારો છે ને એ પણ એક સંતુલિત આહાર જ છે. એ પણ એક આપણે કહીએ કે ભાઈ કેલ્શિયમ ફૂલ ભરપૂર ભરપૂર માત્રામાં.
હમ.
બીજું કોઈ આપણે બીજું કોઈ સૂકા ચારાનો કોઈ ઉપયોગ કરતા નથી, ઓનલી ફોર એ.
ના, બીજો નહીં ઉપયોગ કરતો.
બીજું પછી સમજી લો કે હવે અત્યારે મકાઈ જતી રહે, માફ કરજો, આ શેલરી સિઝન જતી રહે પછી શું તમે ઉપયોગ કરો છો એમાં?
પછી એમાં સુગરની સેવડી આવે, નીચેનું એ આવે તે ચલાવીએ 4 મહિના.
કઈ?
સુગરનું જે આવે ને.
જે પાછળ બોડી આવે.
અચ્છા, જે મેન મોટી સ્ટીક આવે જાડી.
હમ.
હા હા,
સારી સીટ આવી જાય, પણ નીચેનું જે આવે ને ત્યારે
નીચેનું આવે
અચ્છા, એ પણ મેન ચાપ કટર કરીને તમે આપો
સુગરનું ત્યારે. હમ.
ને એ ચાપ કટર છે બધું.
છો. આમ તમને દૂધમાં કઈ વધારે પ્રભાવ જોવા મળે છે? દૂધ વધે એવું તમને દેખાય છે આના?
દૂધ તો એમાં તો ચારો સારો હોય તો દેખાવે, બાકી એમ તો બહુ કંઈ ફરક નહીં પડે.
અચ્છા, પછી પ્લસ સમજી લો કે અત્યારે જે તમારી જે ભેંસોની ખરીદી એ બધી ક્યાંથી લાવો છો તમે? જે ભેંસો લાવો એ બધી?
એ બધી સુઈ ગામની છે, અમુક મુર્રાની.
પ્રોફિટ તો વધે જ છે ને, મળે જ છે ને તમારે, કારણ કે તમે મોસ્ટ ઓફ બધું વેચાતું જ લાવો છો.
પ્રોફિટ તો મળે ને. હમ.
કાંઈ તમારું ઘરનું તો કાંઈ છે જ નહીં. સમજી લો જે જમીન છે ત્યાં આગળ જે ભેંસું છે અને ફાર્મ બધેલું છે એ તમારું છે.
ઘરનું કઈ. હમ.
બાકી જે પશુઓને જીવવા માટે પશુઓને તમે સંતુલિત આહાર તે બધું વેચાતું લાવો છો.
હમ. વેચાતું લાગે.
જો મિત્રો સમજી લો કે હવે ઘણા બધા લોકો કહેતા હોય છે ભાઈ અમારી પાસે જમીન છે છતાં પણ એ કાંઈ વધતું નથી, આ કે પેઢીઓ ખપી ગઈ. અહીંયા મિત્રો 25 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી અને અત્યારે પણ સમજી લો કે મોસ્ટ ઓફ ચારો, દાણો, ફીડ, સપ્લિમેન્ટ આ તે બધું વેચાતું લાવે છે, છતાં પણ પશુપાલન ક્ષેત્રે કેટલું પ્રોફિટ વધતું છે? 25-30% વધતું છે.
25% હોય છે, 20-25% જેવું.
20થી 25% મિત્રો પ્રોફિટ અત્યારે પણ વધે છે. 20થી 25% સમજી લો કે 8 કરોડનું ટર્નઓવર છે, અત્યારે 70 લાખનું છે. અત્યારે મોસ્ટ બધા પશુ બાકડ છે, કોઈ ડ્રાય છે, પશુ હવે વિયાણ ઉપર આવશે, 2 મહિના પછી જે દૂધ વધશે એમ કરીને એમ લોકોએ 12 મહિનાનું 7થી 8 કરોડ રૂપિયાનું ટર્નઓવર છે, એમાં પણ 25% વધે છે. એટલે મિત્રો ગણી લો 1.5થી 2 લાખ, 1.5થી 2 કરોડ રૂપિયા પ્રોપર બચે છે. આ તમારું ફીડિંગ પ્લાન આને તૈયાર જ છે?
ના, તૈયાર જ છે.
આ ક્યારે આપવાનું થશે?
હવે બે દોવાનું ચાલુ કરશે તૈયાર આપવાનું.
2 વાગે, 2 વાગે.
સાંજે 2 વાગે, 2:30 વાગે, એટલે સાંજે 2:30, બપોરે 2:30 વાગે ચાલુ થઈ જાય દોવાનું.
2:30 વાગે. હમ. બપોરે 2:30 વાગે. હમ.
હા, ચાલુ થઈ જાય.
ઓકે, બાકી આજે આટલી ભેંસો છે સમજી લો કેટલી 300 ભેંસો છે ટોટલ
320,
હમ. બધું છે 400 જેવું છે બધું.
બંને ફાર્મને થઈને 420 જેવી છે, પણ દૂધ ઉપર તો 300 જેવી છે ને.
420,
હા.
300.
તો આટલી ભેંસોને દૂધ નીકાળવા માટે કોઈ તમે કોઈ મશીનરી વાપરો છો કે હેન્ડ ટુ હેન્ડ?
કોઈ મશીન નહીં, બધું લેવલ જ.
લેબર પર જ છે બધા.
બધું હાથો?
લેબર પર જ છે બધું.
2:30 વાગે દૂધ નીકળવાનું ચાલુ કરો, કેટલા વાગે બધું દૂધ નીકળી જાય?
4:30, 4:30.
4.5 વાગે થઈ જાય એમ ને?
હમ.
એ અલગ છે બિનોળા ખલ, જેને આપણે પાપડી કહીએ.
એ ફોડવાનો.
પછી છે અને કપાસ છે અંદર, કપાસ છે એમ ને?
કપાસ.
આ કયું ખાણ છે થોડું બતાવશો તમે?
તુલસી છે.
જો આ બાજુ જુઓ મિત્રો, બહુ ગજબનો સંતુલિત આહાર છે. હવે મિત્રો સમજી લો કે આ ફીડ બનાસકાંઠામાં આપવામાં આવે ને તો પશુઓમાં ફેટ બહુ બોળ આવે, કારણ કે ડાયરેક્ટ જે કપાસિયાના દાણા આવે ને, કપાસિયાના દાણા છે, પ્લસ એની અંદર જે આપણે ફીડ સપ્લિમેન્ટ જે બનાસ ડેરી છે, સાગર ડેરી છે, જે આપતી હોય છે, ઘણી બધી કંપનીઓના આવા ફીડ આવતા હોય છે, એ પણ છે. અને પ્લસ એની અંદર બિનોળા ખલ, કપાસિયા ખળ એ છે. એટલે આ એ પ્રોપર સંતુલિત આહાર તો છે જ, અને પ્લસ એક આપે છે
મકાઈ ખોળ છે.
આ મકાઈ ખોળ, આ પાપડી, આ ઘણું બધું સંતુલિત કરીને આપવામાં આવે છે. એટલે આ ભેંસોના વજન છે. તમે આ બાજુ જોઈ લો. હવે તમે અહીંયા જોઈ શકો છો, આ ટોટલ ટોટલ જે આખી લાઈન છે આ બધી 2 થી 4 દિવસની અંદર વી જશે આ બધી.
હમ.
હા, એ બધી ટોટલ 70 ભેંસ વિવાહની તૈયારીમાં જ છે.
હવે જુઓ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો ટોટલ 70 ભેંસો છે અને 70 ભેંસો હવે શોર્ટ સમયમાં વી જશે. હા, આ બધી સારી એવી છે, સારી કેરેક્ટર વાળી છે, સારી દૂધ વાળી છે, સારા વજન વાળી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આખા બે ડિપાર્ટમેન્ટ પાડેલા છે. ઉત્તર અને દક્ષિણ દિશામાં આ ફાર્મ બનાવેલો છે. પૂર્વ પશ્ચિમ દિશામાં એનો ઢાળ છે અને જે ઉત્તર દિશામાં છે એ ટોટલ ટોટલ મુરા ભેંસો છે. આ બાજુ બન્ની અને મહેસાણી ભેંસો છે. ખૂબ સારું વજનવાળું આ બધે પશુધન છે. સાહેબ, શું મેસેજ આપવા માંગો છો? શું મેસેજ આપવા માંગો છો લોકોને? સફળ થવાય ખરું પશુપાલન ક્ષેત્રમાં?
મેસેજ તો સફળ કરે તો સફળ થાય, મહેનત કરવી પડે મતલબમાં.
અચ્છા,
મહેનત કરો, સફળ તો થાય ને.
તમે અને તમારા પપ્પા દીપકભાઈ, તમે ધ્રુવભાઈ, તમારા પપ્પા કેટલા એક્ટિવ છે આમાં?
હા. હમ. હમ. એ એક્ટિવ, બહુ એક્ટિવ છે આમાં તો 25 વર્ષ થઈ ગયા આમાં.
અચ્છા, હા, દીપકભાઈની પહેલી શરૂઆતની જર્ની શું હતી એમ?
હમ.
પહેલા તમારી પાસે સમજી લો કે આ કોઈ પશુધન નતું, એ ટાઈમે શું કરતા પહેલા એ?
પહેલા તો હવે બીજા એમ જોબ કરતા હતા શોપમાં આટલી એવું. પછી ધીરે ધીરે ભેંસનું ચાલુ કર્યું, એક ભેંસ, બે ભેંસ, પાંચ ભેંસ, એ રીતના ધીરે ધીરે વધારતા ગયા.
અચ્છા અચ્છા, પછી આ બધું મોટા મોટા સ્કેલમાં તમે બનાવી દીધું એમ ને?
પછી આ બધું ઊભું કરી નાખ્યું. હમ.
હા, હતા મિત્રો ધ્રુવભાઈ. અને ખાસ વાત એ છે કે ભાઈ દીપકભાઈ ખૂબ સારા એવા માણસ છે, ખૂબ સારું એવું નોલેજ રાખે છે અને સમજી લો કે કયા વિસ્તારની ભેંસ લેવાય અને ભેંસ પ્રોપર સમજી લો કે વિડીયો આવે પહેલાં એ ખુદ ખરીદવા જતા. અત્યારે મોસ્ટ ઓફ વિડીયો મારફતે સમજી લો કે પશુ જે આપણે ભેંસ સપ્લાય કરતા હોય ને એ વોટ્સઅપમાં વિડીયો મૂકે અને એના ઉપર જ એ બધું નક્કી કરી લે ભાઈ આટલું દૂધ આપશે, આ ભાવની કહેવાય. એ હાલમાં મોસ્ટ ઓફ બધી વોટ્સઅપ દ્વારા જ એ બધા પશુ ખરીદતા હોય છે, સારું એવું નોલેજ રાખે છે અને ખૂબ અદ્ભુત કાર્ય છે. તમે અહીંયા જોઈ શકો છો પાડીઓ પણ અહીંયા.
બહુ મોટા પ્રમાણમાં અહીંયા કામ થઈ રહ્યું છે. એમનું એક બીજું પણ ફાર્મ છે, તેની અંદર પણ 100 120 જેવું પશુધન છે.
હમ.
એટલે ધ્રુવભાઈ, ખૂબ આનંદ થયો, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં જે વર્લ્ડમાં કોઈ જોડે તબેલો ન હોય એવડું મોટું તમારું કામ વધે. તમારા જે પશુપાલન થકી જે તમે હાલમાં દૂધનો વ્યવસાય કરો છો, એ દૂધ વ્યવસાયમાં વ્યવસાય જઈને તમે સમજી લો કે આવનાર વર્ષોમાં તમે દૂધ થકી ખૂબ મોટી મોટી એવી પ્રોડક્ટ પાડો અને ખુદ એવું મોટી બ્રાન્ડ બને એવી અમને વિશ્વાસ છે.
હા. હમ.
આ વિડીયોનું આપણે અહીંયા સમાપન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.